મારા પિતાજીની હારે અમે ગયા, જૂના ચોપડાઓ ત્યાં પડ્યા છે ખારવા સમાજના. પછી મારા પિતાજી અહીંયા વાંચન કરીને કીધું કે ભાઈ તમે આ રાજપૂતમાંથી આ પ્રમાણે થયા. પરમાર શાખ રાજપૂતની પહેલો ચોપડો એ આવ્યો હાથમાં કે ભાઈ આમાંથી તમે આ મોતી વરસ આ બધા ભાઈઓ આ આ રાજપૂતમાંથી થયા. તમારામાં ચાચો પરમાર જે હતો અને ચાચા પરમારની પાસે એવો દાનેશ્વરી હતો કે દાનેશ્વરીની પાસે ગમે એ માગો ને એ આપતો, પહેરેલ કપડે પોતે નીકળી જતો. આવી દાતાર એનામાંથી બાપ. ત્યારે અમુક ચારણો અને અમુક વ્યક્તિઓ વાહે લાગ્યા કે ભાઈ આનું પણ મકાવીએ. ત્યારે રાજપૂતોની બાજુમાં ચડી ગયા કે ભાઈ તમે જીવતો હાવ જ આની પાસે દાનમાં માગો. ચાચા પરમારની પાસે જીવતો હાવ દાનમાં માગે છે. બપોરનો સમય છે કે ભાઈ સમય વયો ગયો બાપ, હું તો પ્રભાતના પોરમાં દાન કરનાર છું, તમે કાલે આવો. બીજે દી મારા બાપડીઓ ગયા, માગણી કરે છે. પોતે પોતાના દેવસ્થાનની પાસે માગણી કરી અને જીવતો હાવજ બાપ ડણકો દેતો દેતો આવ્યો. ડણકો દેતો દેતો આવ્યા, બીજા રાજપૂતોના આજા ગગડવા માંડ્યા. આવીને ચાચા પરમારની બાજુમાં આવ્યો, કાન પકડીને કીધું કે લ્યો કવિરાજ, આ જીવતો હાવજ તમને હું દાનમાં આપું છું. પણ બાપ ત્યારે ન લઈ ગયો કે બાપા તે કીધું મને મળી ગયું છે. પછી ત્યારે એને દુઓ કીધો કે ચાચે સી સમપ્યો કેસડે જાળીને કાન, હવે રમતો મેલને રાણ મેં દીઠોય પરમાર ધણી. બાપ પરમાર તે મને દાન આપી ચૂક્યો છે, મને મળી ગયો દાન, એને હવે જવા દે બાપ. આવા રાજપૂતો હતા ને અત્યારે છે એવું નથી એમ નહીં, કારણ કે એ સમય ત્યારનો એવો હતો. અને ચાચા પરમારનો વંશ જેને પરમારો આપણે કહેવામાં આવ્યા, જે અત્યારે મૈયારીમાં છે, બીજા પરમારો મોડીમાં છે, રાજપૂતો ગરાહિયાઓ, આ બધો એનો જ વિસ્તાર વયો આવ્યો. અને એમાંથી આ મોતી વરસ પરિવાર પોસ્ટરિયા પરિવાર ખારવાના જે છે ને એ એમાંથી જુદી પડેલી શાખાઓ. અને એ સોમનાથે શાખાતે ગયા હતા. ત્યાંથી પાલીતાણા ડુંગરો ભાંગવા માટે ગયા. ત્યારે વાણિયાઓ તો ચતુર નર હતા, વાણિયાઓ કામ આવ્યા. પછી બારોટું બારોટાણીયું એ પણ અહીંયા કામ આવ્યું. એમાં દાદુ બારોટને કાને વાત ગઈ કે બાપુ પાલીતાણા ડુંગરો ભાંગવા માટે ઠેક આવીને મમનાઓ આવ્યા છે સંવત દસ અને છત્રીસમાં. ત્યારે દાદુ બારોટ હાથમાં શમશેર લઈ કરવી અને હમો ગયો, દુશ્મનોને ધીંગાણું કર્યું. ત્યારે મમનાઓને ત્યાંથી હાંકી કાઢે છે. પોતે કામ આવ્યો. બારોટાણીએ પોતાના થાનેલા વાઢી વાઢીને દુશ્મનની ઉપર નાખવા માંડી, શ્રાપ દેવા માંડી.
મોમનાઓ અહીંયાથી ભાગ્યા, બારોટનો શ્રાપ લાગ્યા વિના ન રહ્યો. એમાં અમારા જેવા બ્રહ્મભટ્ટ બારોટ હોય ને બાપ, એનો શ્રાપ લાગે, એના આશીર્વાદ એ લાગે, બારોટનો આશીર્વાદ ન લાગે એમ નહીં. ધર્મગુરુ છે. અને આ આ વ્યાસજી જે ભાગવત સપ્તાહ છે ને એના વક્તા અમે જ હતા. તારા પિતૃનું કાર્ય અમે જ કરીએ. પણ અમારા વડીલોએ કીધું કે ભાઈ આ આપણાથી ન થાય, બ્રાહ્મણોને આપો. ત્યાંથી બ્રાહ્મણો, બારોટું અને સાધુ સમાજ તમારા ધર્મગુરુ તરીકે રહ્યા છે. બારોટોને વહી આપી, અગોત્ર અને સગોત્રની શાખા, આ પુસ્તકો. બીજા ગોત્રની બાઈ ક્યારે આ ગોત્રમાં ભરે કે જ્યારે એને પેઢીને મામા નામાવલી આવે ત્યારે આ બધી બારોટોને આપ્યું. સાધુ સમાજને સનાતન ધર્મની ગાદી આપી. એમાં નાથ સંપ્રદાયના સાધુ એ સનાતન ધર્મના ગાદીપતિ તરીકે કહેવામાં આવ્યા છે. એ પછી બીજા સાધુઓ થયા, રામાનંદી માર્ગી અતીત દસ નામી સાધુ થયા, એને ધર્મગુરુ તરીકે રાખવામાં આવ્યા. પણ મેન નાથ જેને આદેશ શબ્દ આપ્યો, અને નાથનો દીકરો બાપ ગાદીની પર બિરાજમાન હોય ને, અને તમને જે શબ્દ એના ચેલા થાવ ને કાનમાં ફૂંક મારે, અને અહીંયા સર્વના માતા પિતા નામ લેવામાં આવે, એનું નામ લીધા પછી ગુરુ દક્ષિણા આપે છે, શિષ્ય બનાવે. આજે ધર્મગુરુને પૂછવામાં આવે કે ભાઈ શરણના મા બાપના હું તો નહીં આવડે. ખરેખર મેં તો કેટલાની પરીક્ષા કરીશ બાપ, કે ભાઈ નામ ના લેવાય અરે પાપ પડે. હું પાપ પડે રમેશ બારોટની ઉપર નાખવાની છૂટ. મને કે ના બાપા ના લેવાય. અને અમુક ઠેકાણા તો હું પોતે કે દાયરામાં કહેતો હોય, રામાપીરના ભક્ત મંડળમાં મારા બાપાને તમે પૂછજો નહીં આવડે. ભગત થયા હોય પણ ખબર ન હોય. માલપુડાને હીરો ખાવાની મજા છે બાપ. અને રામાપીરના મંદિરમાં ગયા હોય, બાર પરો પાઠ હોય, એની મર્યાદા કેવી જાળવાતી. આજે મારા બાપને ન કરવાનું કરીને બેઠા હોય, ઘૂઘરા જેવા થઈને બેસી જાય, બીડી પીવાય નહીં ત્યાં બીડીની અને ફાંકી મારા બાપ બાયુને ભાઈ ભૂકા કાઢી નાખ્યો. અહીંયા ઠપકારતી હોય, માનવ આમ કહેતો એટલે કે અરે કારી અહીં કહેતી હતી ને, પણ બાપ તમે વાતો કરવા આવ્યું કે ધર્મની અંદર તમે રામાપીરને ભજવા આવ્યું છે બાપ. ધર્મની અન્ય થાય છે બાપ. થોડાક બારોટોને બ્રાહ્મણને આ સાધુ સમાજ અમે માઈક આંગળીના થયા ને તો અહીંયા થયું છે બાપ, નકર આમ ન હોય. આ હરિબાપુ ન કહી શકે કે ભાઈ બંધ થાજો.
હે, નકર ગાદીપતિ તો આર્યા કાનમાં ફૂંક મારે કહે કે ધમજી ઢુકડો અને પાપથી છેટો રહી ગયો. બાપુ ખોટી વાત કે હાસી? હે, નાથ છે ને એ આ નહીં કહે. નાથ સર્વના માતા પિતા નામ લેહે કે ભાઈ સર્વના પિતા નામ શાંતનુ ઋષિની, માનું નામ જ્ઞાનવંતી. જેનું નામ લેવાથી કોઈને આડા હોય તો આડા ભાંગે, કોઈનો જીવાત્માને જાતો એને કાનમાં બે શબ્દ કહો ને એટલે સદગતિ પામે છે. સનાતન ધર્મની મુખ્ય નામ શરણના માતા પિતાનું લેવામાં આવ્યું. પૃથ્વીની રચના થઈ ત્યાંથી સનાતન ધર્મ આવેલો. રામદેવજી મહારાજ ત્યાંને તો સાડી સાતસો વર્ષના જમાના વીતા છે બાપુ. હે, પણ આ તો આદિ અનાદિનો ધર્મ, અને આદિ અનાદિનો ધર્મ છે એટલે ક્યાંય બારપોરા પાઠ પરહાદી થતી હોય, અરે રામદેવપીરનો મંડપ ખડો થતો હોય અને નાથ સંપ્રદાયના સાધુ જઈ કે આદેશ શબ્દ કહીને અને બીજા ગાદીપતિઓને જગ્યા એને આપવી જ પડે, કારણ કે ગાદીના માલિકી છે. જેમ મેં કીધું ને કે અમે આના માલિક હતા, એમ નાથ છે ને એ સનાતન ધર્મના ગાદીના માલિકો છે બાપ. અને નાથનો દીકરો બેઠો હોય ને એની પલોઠી કોઈ દી ઉખડશે નહીં. જમાવીને બેઠો એ મારા બાપણીઓ ચોવીસ ને ઉનતાલીસ કલાક સુધી એક ધારો મારા બાપ બેઠો રહ્યો. અને અત્યારે તો મારા બાપણી બધી ધર્મની અન્ય છે, એમાં ધર્મની અન્ય કરવામાં બારોટો, બ્રાહ્મણો, સાધુઓ બધા બાપ એમાં અમે સામેલ છે. પહેલાં તો અમે બગડા, ત્યાં આ ધર્મ બગાડતો હોય, નકર આમ ન હોય. ધર્મની હાનિઓ કરનારમાં ધર્મગુરુ છે આ, અને ધર્મગુરુએ જ હાનિઓ કરાવી છે બાપ. સમયનું ટાઈમનું પરિવર્તન થયું છે, અને પરિવર્તન થયું એટલે અત્યારના સમયમાં તમે જોવો નકર મર્યાદા હતી ને બાપ, બારોટોની મર્યાદા, સાધુની મર્યાદા, બ્રાહ્મણની મર્યાદા, ક્ષત્રિયના દીકરા કેટલી રાખતા. પણ હવેનો સમય ટાઈમ યુગ પ્રમાણે જો એ પ્રમાણે ના હાલીએ તો આમાં બારોટને પણ નાખી દે એક ખોરાક, એવા બાટ અમારે કામ જરૂર છે. સમય પ્રમાણે બાપ અમારે બધાને ચાલવું પડ્યું, સાધુને, બ્રાહ્મણને, બારોટોને. સત્ય વક્તા તરીકે ને ત્રણેય ધર્મગુરુ, અને ત્રણેય ધર્મગુરુને સાચું કેવું ને અમારી ફરજમાં આવે છે. પછી માથાભારેમાં હોય કે સંસદ સભ્ય હોય કે કેબિનેટ મંત્રી બાબુ હોય કે અર્જુન મોઢવાડિયો હોય બાપ, કે કાંધલ જાડેજો હોય, જો સાચું નહીં અમે કહીએ તો તમને કહેશે કોણ બાપ? ધર્મગુરુઓ આવી વ્યક્તિઓને પાછી ઠેલે, નકર રાખવા જેવા મેરના દીકરા બધાય છે. અર્જુનને રાખવા જેવો છે, બબુ રાખવા જેવો છે, કારણ કે એજ્યુકેટેડ ભણેલ ગણ પ્રજાને પણ સારા સંસ્કારનું સિંચન કરાવે એવી વ્યક્તિઓ છે. પણ બાપ મારા જેવા સાસુવાળા બે ત્રણ ગરી ગયા ને ભૂકા કાઢ્યા બેના, બે રાખવા જેવા છે. અર્જુને રાખવા જેવો, બાબુ રાખવા જેવો છે. સમાજ માટે કંઈક કરી છૂટવાની તમન્ના એનામાં હોવી જોઈએ તો સમાજ આપણો આગળ વધી શકે બાપ. આ તો પક્ષ આ પક્ષની હિસાબે કે ભાઈ આ ભાજપને કોંગ્રેસ, સામ્યવાદી સ્વતંત્ર પક્ષ, આજ ભાઈઓને ભેગા નથી બેસવા દીધા. હગા ભાઈઓ છે ને એમાં વિખવાદના બી આ પક્ષોવાળાએ જ પાડી નાખ્યા છે.
પણ હું તો મારા બાપ એટલી વિનંતી કરું છું, મેરના દીકરાઓ ક્ષત્રિયો, કે તમારી એકતા સંપ અને સંગઠન રાખો. ભાવિ પ્રજાને ભણાવી કરવી એજ્યુકેશન પર લઈ આવો. કોઈ ડૉક્ટર બને, કોઈ વકીલ બને, કોઈ એન્જિનિયર બને, એકબીજા ખંભે ખંભા મિલાવીને બાપ આગળ વધશો તો સમાજની માલિકરા જગતમાં તમારી નામના રહે અને કાયમે કાયમ બાપ તમે આગળ વધતા રહો. આજે એકતા સંપ અને સંગઠન હોય ને તો તમારું વડિયું કોઈ નથી. દિલ્હીના તખ્તાની પણ મેરના દીકરા બિરાજમાન હોય, કોઈ કાચનકાને મોચનકાના હોય, પણ બાપ આવી સમાજની અંદર દૂષણો કરી ગયા. તમે વિચાર કરો બાપ કે નકર વડીલોની મર્યાદા કેટલી જાળવાતી. ગામના ચોકમાં વડીલો બેઠા હોય ને આ મા ભગવતી બહેનો દીકરીઓ જગદંબાઓ ત્યાંથી નીકળે ને તો પગરખા કે સંપલ પોતાના માથે લઈને નીકળતી હો. અને અત્યારે નીકળે તો મારા બાપને ભલે ને ગલટો કે બુઢો બેઠો હોય, ટપ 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 કરતી મારા બાપ નીકળી જાય. ઓઢણું પણ એ ખંભે પડ્યું હોય. હે, નકર ક્ષત્રિયાણીની મર્યાદા, ક્ષત્રિયોની મર્યાદા કાયદેસરની બાપ વહી આવે છે. અમે બારોટો કહેતા ને કે હો વિહા મામો અને એક વિહા માવતર. જેનું મોહાર લોઠું હોય ને બાપ એના ભાણેજો લોઠા હે, જેનું મોહાર મોરું હોય એના ભાણેજો મોરા હોય. તમે જોજો કે મામોહારની ઉપર જ પ્રજા ગઈ હોય. પાંચ દીકરા હોય ને એમાં ચાર દીકરા તો મામોહાર ઉપર, એક જ દીકરો માવતર ઉપર જાહે. એમાં જરાય ફેર પડે તેથી તમારો પગરખો ને મારું માથું મોહારની ઉપર જ જાય. અને કવિઓને બારોટોને ચારણોને એમને માં વખાણ નથી કરતા બાપ કે ભાઈ હો વિહા મામો અને એક વિહા માવતર. માવતર અને મોહરને આ આ સંબંધો એ પ્રમાણે આવ્યા છે. જહાં કે કીર્તિ જગદંબે તહાં કે શરારતા સબર કરણ અને જેઠવા સતન પ્રેમ વંશ પહેચાન. મહારાજાએ મિલનપુરનો કબજો લઈ કરવી જ્યારે પોતે પાછા ફેરા કહેવને થણાઈ ગયા, ત્યાં કહેવારો MER મુંદા નાગાજાનો MER મહાન બહાદુર યોદ્ધો હતો. એની યાર એની દારૂણ યુદ્ધ કર્યું. દારૂણ યુદ્ધ કરી કારવે એને મુંદા નાગાજનને હડમાં અંકાયેલો. ત્યારે એની દીકરી પબુબા નામની બાઈ મહાન સરવાન બાઈ ત્યાં આવી. એની પર મહારાજા રણજીતજી મોહિત થયા, પોતાના ઘરમાં લીધા. ત્યાંથી રાજદેવને શાખ રહી, તેણે RAJSHAKHA MER કહેવાના. વાઘેલાની દીકરી એ પહેલાં એના ઘરમાં હતી. એ પછી કહેવારા મેરમાં ઉર્ગોત કરી અને કહેવારા મેરો આ દેશના પેલામાં પેલા વતની. આ દેશમાં પેલા કહેવારો MER એક જ આવ્યો છું, જેને રઘુવંશી પ્રભુ રામનો વિસ્તાર કહેવામાં આવ્યો છે. લવ અને કુશ, લવના લેવા પટેલો અને કુશના કહેવા, કુશવા અને કહેવારા, કડવાને લેવા એ પ્રભુ રામનો વિસ્તાર, રોણા જ્ઞાતિ પણ રામનો વિસ્તાર છે. એના ઇતિહાસના પન્ના એમ બોલે છે બાપ કે પ્રભુ રામનો વિસ્તાર જેને કહેવામાં આવ્યો, જેને રઘુવંશી કહેવામાં આવ્યા છે. એની દીકરીની આરે મહારાજા રણધીરજીએ ઓરગોત કરી પોતાના ઘરમાં લીધા. પોતાના ઘરમાં લઈ કરવી કરવીને જ્યારે પોતે આગળ બીતા આગળ જતા હોય શ્રીનગરમાં રાજધાની થાપી. ત્યાંથી બરડીએ ગયા, બરડીએથી કાટેલા ગયા, કાટેલાથી આદિત્યના ગયા. આદિત્યનું ગામ એને પાછું કોરપછડામાં આપ્યું. ત્યાંથી રાજધાની ફરીને છાયામાં રહી અને હાલની તકે જેઠવાની રાજધાની Porbandar માં રહી. જેને બોતેરસો બાના ધણી એમને એમ કહેવાનું નથી બાપ. બોતેરસો ગામ કંઈ પેદા એમને એમ નથી થતા, પાણો મારીને પેદા ન થાય. પણ ક્યાં કાશ્મીર શ્રીનગર ને ક્યાં Porbandar સ્ટેટ, અહીં સુધીના પરગણા બધા જેઠવાઓના હતા. પણ આપણે મોડા પડતા ગયા એમ બીજા રાજપૂતો અમારા બાપણીઓ કબજો જમાવતા ગયા. જેમ અત્યારે આપણે જમીનના કબજા કેમ જમાવી જાય, બાજુને હેઠો હોય તો હેઠો આપણે પચાવી પાડીએ. ત્યારે અહીંયા આવું હતું, આગે છે ચની હતી બાપ, અને અત્યારે એ જ છે. હે, એમાં જરાય ફેરફાર નથી બાપા. જહાં કે કીર્તિ જગદંબે તહાં કે સરાતા સબર કરણ અને જેઠવા સપન પ્રેમ વંશ. મહારાજાએ છાયામાં રાજધાની થાપી. છાયામાં રાજધાની થાપ્યા પછી જ્યારે પોતે ઘૂમલી ગયા, ઘૂમલી જાય છે ત્યાં યાદીજી મહારાજા કહેવા લાગ્યા, રણધીરજી મારી ઉંમર હવે ખૂબ જ મોટી થઈ, રાજગાદીના વારસ તરીકે તમારો હક લાગે છે. રણધીરજી મહારાજે બે ડગલા પાછા હટીને કહેવા લાગ્યા, પિતાજી હું રાજને લાયક રહ્યો નથી, કારણ કે મારા ઘરમાં કહેવારી મેરાણી આવી છે, એક પગથિયો નીચે ઉતરો છો, માટે નાનેરા ભાઈને રાજનું ટીનું કરો. ત્યારે યાદીજી મહારાજ કહેવા લાગ્યા, રણધીરજી તમે અહીંથી અમુક માલ અને અમુક જોજન જાઓ, ત્યાં જઈ કરીને તમારો ભલો ખોળો, ત્યાં.